नमस्कार मित्रों स्वागत है तमारु अमारी चैनल ज्योतिष राज में। एक, एक वर्ष पची शनिदेव चांदी ना पग पर चाल शे मकर राशि विषे दस मोटी भविष्यवाणियों मित्रों हूँ तमने जनावी दईये के वैदिक ज्योतिष अनुसार बेहजार पच्चीस मा 121 वर्ष पची शनिदेव कुंभ राशि में तांबाना पाया में बहार आवश्यक मीन राशि प्रवेश करता नी साथे ज चांदी चांदीनों पायो पहरशे जे शुभ अने बधी बार राशिओ पर अशुभ प्रभाव पड़शे परंतु मित्रों शनिदेव चांदीनों पग मकर राशि ना लोको माटे मिश्र सारा परिणामों आपशे हां मित्रों आ समय दरमियान मकर राशि लोगी नो अंत आवशे मित्रों साथे ખાસ વાત મકર રાશિના લોકો પરથી શનિદેવનો ચાંદીનો પગ દૂર થઈ જશે સાડા સતીનો છેલ્લો તબક્કો ચાલી રહ્યો છે અને આ સાડા સાતી હવે મકર રાશિથી સમાપ્ત થવા જઈ રહી છે જેના કારણે શનિદેવ મકર રાશિના લોકો પર પોતાના આશીર્વાદ વરસાવશે હવે શનિદેવ મકર રાશિના લોકોને જમીનથી નમા લઈ જશે कुंभ राशि छोड्या पछि शनिदेव પોતાનો આશીર્વાદ વરસાવશે હા મિત્રો તો મિત્રો આજે બધા મકર રાશિના લોકોએ આ વિડિયોને અંત સુધી જોવો જ જોઈએ કારણ કે આ વિડિયો તમારા બધા મકર રાશિના લોકો માટે ખૂબ જ ખાસ રહેશે હા મિત્રો મિત્રો હું તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્રમાં શનિ ગ્રહને ક્રૂર ગ્રહ માનવામાં આવે છે મિત્રો એવું કહેવાય છે કે જો શનિદેવ કોઈ વ્યક્તિ પર દયાળુ હોય તો તે ચિંત્રામાંથી ધનવાન બની શકે છે મિત્રો હું તમને જણાવી દઉં કે શનિદેવની સાદેસ્તી અને ધૈયા ઉપરાંત શનિદેવની પાયા પણ છે જેનું વૈદિકમાં વિશેષ મહત્વ છે મિત્રો હું તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસમાં શનિનો ચાંદીનો પાયા પગ હશે મિત્રો પાયાનો અર્થ પગ પગ અથવા પગ થાય છે જ્યોતિષશાસ્ત્ર અનુસાર શનિની ચાર પગ સોનું ચાંદી તાંબુ અને લોખંડ છે શનિનો આધાર તેની સ્થિતિ અનુસાર શુભ કે અશુભ પરિણામો આપે છે પરંતુ જો આપણે મકર રાશિ વિશે વાત કરીએ તો वर्ष बेहजार पच्चीस बनेलो शनि चांदी आधार मकर राशि ने सामान्य मित्रों साइए के ज्योतिष शास्त्र मुजब वर्ष बेहजार पच्चीस म शनिदेव चांदीना पग पर चाल से शनिदेव ओगणत्रीस मार्च ओगनीस सौ पच्चीस ना रोज रात्र बार वगी ने एक मिनिट वग्ये कुंभ राशि मीन राशि में प्रवेश बे પાંચ એક શૂન્ય તારીખે મીન રાશિમાં પ્રવેશ કરશે પાંચમો નવમો ચાંદીના પગ સાથે આવશે મિત્રો હું તમને જણાવી દઉં કે શનિદેવ જ્યારે પણ મીન રાશિમાં જશે ત્યારે તેઓ ચાંદીના પગ પહેરશે આવી સ્થિતિમાં બે હજાર પચીસમાં શનિના ગોચરને કારણે મકર રાશિના લોકોને બમ્પર લાભ મળી શકે છે તો મિત્રો વિડિયો માં આગળ વધતા પહેલા શનિદેવના સાચા ভক্তઓ એક ચેનલ ને સબસ્ક્રાઇબ કરવી જોઈએ અને વિડિયો ને લાઈક કરવો જોઈએ અને કોમેન્ટ બોક્સ માં સાચા હૃદય થી કર્મફળ दाता શનિદેવ ની સ્તુતિ ચોક્કસપણે કરવી જોઈએ જેથી તમે બધા મકર રાશિ ના લોકો શનિદેવ ના આશીર્વાદ મળી શકે છે શનિદેવ હંમેશા જાતકો પર રહેશે તો મિત્રો चलो जानिएते 10 मोटी भविष्यवाणियों વિશે જેના પર શનિદેવ 2025 માં પોતાનો આશીર્વાદ વરસાવશે નંબર 1 મકર રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે 29 20 માર્ચ 1925 ના રોજ જારે શનિ ચાંદીનો પાયલ પહેલશે ત્યારે તે તમારા માટે ખૂબ જ શુભ રહેશે હા મિત્રો આ સમય દરમિયાન શનિદેવ તમને ખૂબ આશીર્વાદ આપશે જેના કારણે તમારા કારકિર્દીની સ્થિતિ ખૂબ સારી રહેશે શનિદેવ મજબૂત રહેશે અને તમારા કારકિર્દી ક્ષેત્રમાં તમને ઘણી મદદ કરશે હા મિત્રો આ સમય દરમિયાન તમારા માટે કારકિર્દી બનાવવા માટે ઘણા રસ્તા ખુલવાના છે સૂર્ય પુત્ર શનિની કૃપા આ દિવસોમાં તમારા પર રહેશે જેના કારણે તમારા જીવનનું કાર્ય પાટા પર આવશે મકર રાશિના જાતકો તમને જણાવી દઈએ કે ઓગણત્રીસ માર્ચથી શનિદેવના આશીર્વાદથી તમને તમારી મહેનતના સારા પરિણામો મળશે અને તમારા નેતૃત્વમાં પણ વધારો થશે તમારા કરિયરમાં સફળતાના ઘણા રસ્તા ખુલશે જો તમે તમારો પોતાનો નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છો જો તમે વિચારી રહ્યા છો તો આ સમય દરમિયાન તમારો પ્રયત્નો સફળ થશે અને તમને સારો નફો મળશે. વધુ વ્યવસાય કરવા માટે નવી વ્યૂહરચના અપનાવવા માંગતા લોકો માટે આ સમય ખૂબ જ સારો રહેશે. શનિદેવ આ દિવસોમાં તમને લોકો માટે આ સમય ખૂબ જ સારો રહેશે. શનિદેવ આ દિવસોમાં તમને ખૂબ આશીર્વાદ મળશે. નમસ્તે મિત્રો જો તમે તમારી ક્ષમતાના આધારે કંઈક પ્રાપ્ત કરવાનું વિચારી રહ્યા છો તો આ સમય તમારા માટે સફળ થઈ શકે છે તમને તમારી ક્ષમતા અનુસાર વધુ સારી નોકરીની ઓફર પણ મળી શકે છે ચાંદીના પાયલ પહેરવા તમારા કરિયરમાં પ્રગતિ અને પ્રમોશનની સારી તકો ઊભી થશે નવી જવાબદારીઓ મળવાની પણ શક્યતા છે મિત્રો 29 માર્ચ પછી શનિદેવના આશીર્વાદથી તમારો દિવસો બદલાશે જો તમને નવી નોકરી શોધી રહ્યા છો તો તમને નોકરી મળવાની શક્યતા છે શનિદેવના આશીર્વાદ વર્ષ 2025 ના માર્ચ મહિનાથી શરૂ થશે મિત્રો આ સમય તમારા માટે વરદાથી ઓછો નહીં હોય આ સમય દરમિયાન જે પણ મહિલા પોતાનો નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહી છે તેના પ્રયાસો સફળ થશે ખાનગી ક્ષેત્રમાં કામ કરતા લોકોને ઉચ્ચ અધિકારીઓ તરફથી મદદ મળશે તમે મદદ મળી શકે છે અને નવી જવાબદારીઓ મળી શકે છે પ્રમોશનની સ્થિતિ પણ ઉભી થઈ શકે છે કલા ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો માટે સમય અનુકૂળ સાબિત થશે શનિદેવના આશીર્વાદથી તમારા અટકેલા પૈસા પણ પાછા આવી શકે છે જો તમે આ સમય દરમિયાન કોઈને ઉધાર આપવાનું વિચારી રહ્યા છો અથવા ઉધાર લેવાનું વિચારી રહ્યા છો તો જો તમે આવું વિચારી રહ્યા છો તો આ વિચાર તમારા માટે યોગ્ય નહીં હોય કૃપા કરીને તમારો વિચાર બદલો જો તે ખૂબ જ જરૂરી હોય તો ઉધાર આપો અને લો મિત્રો ઉધાર આપતી વખતે અને લેતી વખતે તમારે વડીલોની સલાહ લેવી જોઈએ આ શનિદેવની કૃપાથી તમારા અનુભવમાં વધારો કરો આ સમય તમારા માટે કારકિર્દીના દરેક ક્ષેત્રમાં શુભ રહેવાનો છે हा मित्रोंगणत्रस मार्च 2025 पच्चीस ना रोज शनिदेव ने चांदी पर धारण करने खूबज शुभ रह नंबर बे मकर राशि माटे बीजी आगाही कहे के शनिदेव एवं सारा परिणाम आपसे जे शिक्षण क्षेत्र साथ जोड़ेला छे। शनि शिक्षण में खूब मदद करशे તમારા કર્મો અનુસાર તમને સફળતા મળશે મિત્રો આ સમય દરમિયાન જો તમે કોઈ પણ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તો તમને অনুকূল પરિણામો મળશે શનિદેવના આશીર્વાદથી તમારો બૌદ્ધિક વિકાસ થશે જેના કારણે તમે શાંતિ અનુભવશો અને જેઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેઓ ઘણી રાહત મળશે તમારે સખત મહેનત કરવી પડશે જો જ તમને સફળતા મળશે ઉપરાંત વિદેશમાં ઉચ્ચ શિક્ષણ માટે તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને સફળતા મળશે આ સમય દરમિયાન તમારું સ્વપ્ન પણ પૂર્ણ થઈ શકે છે તમને થોડું મળશે સરકાર તરફથી ખૂબ જ સારા સમાચાર તમને સાંભળ્યું હશે કે જો તમે કોઈ પણ ફોર્મ માટે અરજી કરી હોય તો તમને તેમાં સફળતા મળશે મિત્રો एम कहव खोटू नही हो वर्ष पची मीन राशि चांदीना पग पहरी ने शनि खूबज शुभ ते शुभ रह नंबर त्रण मकर राशि तीजी भविष्यवाणी कहे छे के ओगणतरीस वीस मार्च ओगनीस सौ पच्चीस न रोज जयरे शनि कंभराशि छोड़ी चांदीना पग पहरी ने मीन राशि में प्रवेश कर ત્યારે સાથી મકર રાશિના જાતકો પર શનિદેવના લગનનો પ્રભાવ તમારા પર પડશે જે ના કારણે તે સમાપ્ત થશે તમને ઘણો ફાયદો થશે શનિદેવના ઘણો આશીર્વાદ મળશે મકર રાશિના લોકોને આનાથી ઘણો ફાયદો થશે આ સમય દરમિયાન જે લોકો લાંબા સમયથી પોતાનો વ્યવસાય अथवा મોટો વ્યવસાય શરૂ કરવાનો વિચારી રહ્યા હતા તેમનું સ્વપ્ન હવે શનિદેવના આશીર્વાદથી પૂર્ણ થઈ શકે છે કરેલા પ્રયત્નો આ સમય દરમિયાન તમને સફળતા મળશે તે તમને તક આપશે અને તમે ઘણો વિકાસ કરશો ઉપરાંત મિત્રો હું તમને કહી દઉં કે જે લોકોએ પોતાનો વ્યવસાય શરૂ કર્યો છે તેમનો વ્યવસાય કુદકેને ભુસ્કે વદશે અને ફેલાશે દેશ અને વિદેશમાં ભાગીદારીમાં વ્યવસાય કરતા ઉદ્યોગપતિઓને લાભ મળશે સફળતાના ઘણા દરવાજા ખુલવાના છે વેપારી વર્ગના લોકો તમારા પર શનિદેવના વિશેષ આશીર્વાદ વર્ષી રહ્યા છે મિત્રો આ સમયનો પૂરો લાભ લો અને આ સમયને તમારા હાથમાંથી સરકી ન જવા દો नंबर चार मकर राशि चौथी आगाही कहे छे के ओगणतरीस मार्च बेहजार पच्चीस शनि तराकीय पा में तमने घणो फायदो हाँ मित्रों आ समय दरमियान आवकमा खूब थशे शनि देवना आशीर्वाद थी ते प्रगति नवी तक मल्श रस्ता अने एक पची एक सफलता मळशे તમને વ્યવસાયમાંથી નફો મળશે મિત્રો આવનારા ક્ષેત્રમાંથી તમને નાણાકીય લાભ મળશે અને આ સમય દરમિયાન તમે તમારા ખર્ચમાં ઘટાડો જોશો અને તમે તણાવમુક્ત જીવન જીવશો જે લોકો નોકરી કરે છે તેમને તેમના કાર્યસ્થળ પર તેમના વરિષ્ઠ અધિકારીઓ તરફથી ખૂબ જ સારા સમાચાર મળવાના છે જો તમે નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો આ પ્રકારના પ્રયાસ તમને સફળતા અપાવશે ઉપ્રાંત મિત્રો હું તમને જણાવી દઈએ કે જે કોઈ લાંબા સમયથી પોતાનો ઘર ખરીદવા માંગે છે તો શનિદેવના આશીર્વાદથી તમારું સ્વપ્ન સાકાર થશે આ સમય ગાળા દરમિયાન તે પૂર્ણ થઈ શકે છે અને તમને જમીન અને મકાથી લાભ મળશે जूनी मिल्क तो माथी तुमने जबरदस्त संपत्ति मरि सके छे भाडाना मकान मा रहता लोको पासे हवे પોતાનું ઘર હશે તે વતનીઓ પર લક્ષ્મી માતાના ખાસ આશીર્વાદ વર્ષી રહ્યા છે હા મિત્રો મકર રાશિના જાતકો શનિદેવના ચાંદીના ચરણોમાં ચાલહુ ફળદાઈ રહેશે તમે કોઈ કામ શરૂ કરશો તમે તે કામ પૂર્ણ કરશો સફળતાપૂર્વક વિદેશમાં કામ કરતા લોકો માટે ખૂબ જ શુભ રહેશે મિત્રો આ સમય તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે એમ કહું ખોટું નહીં હોય તમારા આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ નંબર 5 મકર રાશિની 5મી ભવિષ્યવાણી કહે છે કે જારે શનિ કુંભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે અને ચાંદી ના પીછા પહેરસહે ત્યારે શની તમારો પરિવાર અને લગ્ન જીવન પર પણ અનુકૂળ અસર કરશે હા મિત્રો શનિદેવનો આશીર્વાદ અનુકૂળ રહેશે તમારી કૃપાથી તમારો લગ્ન જીવનમાં મધુરતા વધશે જે લોકો લાંબા સમયથી પોતાના લગ્ન જીવનમાં મતભેદોનો સામનો કરી રહ્યા છે તેમની સમસ્યાઓનો અંત આવશે સૂર્યપુત્ર શનિદેવની કૃપાથી હવે પરિવારમાં મતભેદોનો અંત આવશે પરંતુ મિત્રો આ માટે તમારે પ્રયત્નો કરવા પડશે જે તમને અનુકૂળ પરિણામો આપશે તેની સાથે લોકોના લગ્નમાં જે પણ સમસ્યાઓ ઊભી થઈ રહી હતી તે હવે દૂર થશે સૂર્યપુત્ર ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારા માટે લગ્નની શક્યતાઓ ઊભી થઈ રહી છે જે લોકો લાંબા સમયથી કોર્ટમાં ઘણા વિવાદોમાંથી પસાર થઈ રહ્યા છે તેમની સમસ્યાઓનો અંત આવશે તમે કોર્ટ કેસ જીતી શકશો શનિદેવની કૃપાથી મિત્રો તમે તમારા બાળકો તરફથી થોડી રાહત મેળવશો તમને કંઈક ખૂબ જ ખુશીનો સામનો કરવો મળશે જારે જો તમે આ સમય રોકાણ કરવાનો વિચારી રહ્યા છો તો તમને આ રોકાણથી લાભ મળશે મિતro તે ખોટું નહીં હોય શનિદેવના આશીર્વાદથી તમારું પારિવારિક જીવન ખૂબ જ ખુશ રહેશે ભાઈ ભાઈ સાથે રહેશે તમારું ચાલી રહેલા વિવાદોનો અંત આવશે ભાઈઓ અને બહેનો વચ્ચે ઘણો પ્રેમ અને સુમેળ રહેશે પડોશીઓ સાથે તમારું વર્તન સારું રહેશે તમે આ સમય સમજણ સાથે ભરી જશો સમાજમાં તમને ખૂબ પ્રશંસા મળશે જો તમે તમારું પોતાનું ઘર બનાવવામાં રોકાયેલા છો તો તમારો આ પ્રોજેક્ટ હમણાં સફળ થશે સાથે શનિદેવના આશીર્વાદથી તમારા સપના સાકાર થશે સમય અનુકૂળ રહેશે તમારું પારિવારિક જીવન ખૂબ જ ખુશ રહેશે તમારા પરિવારમાં કોઈ શુભ પ્રસંગનું પણ આયોજન થઈ શકે છે તમારા ઘરમાં એક નવો મહેમાન થોડા દિવસો માટે આવી શકે છે जेना थी तमारा घर में खुशीनो वातावरण बन थी भारतनी इच्छा राखती नी इच्छा पूर्ण थशे। गर्भवती स्त्रीओ खूब खुश रहो सावचेती ज जोइे मित्रों आ समय तमने खूबज खुश परिणामों आपी रहो छे। नंबर छ मकर राशि छठी भविष्यवाणी कहे छे के વીસ માર્ચ ઓગણીસો પચ્ચીસ મહિલાઓ માટે ખૂબ જ અદભૂત સમય રહેશે આ મહિને વૃદ્ધ મહિલાઓનું જીવન ખૂબ જ આરામથી પસાર થશે હા મિત્રો મિત્રો સાથે તે મહિલાઓ જે કોઈપણ જાતના કામ વગર પોતાનું કામ કરે છે આવક તમે કોઈ પણ અવરોધ વિના શરૂઆત કરી શકો છો મિત્રો શનિદેવની કૃપાથી તમને તમારા પરિવાર તરફથી પણ ઘણો સહયોગ મળશે જો તમે કોઈ પણ પ્રકારની મળશે જો તમે કોઈ પણ પ્રકારની અસુરક્ષાની લાગણી વગર કામ કરશો તો મહિનો તમારા માટે સારો રહેશે ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે આ સમયે સ્ત્રીઓના નાણાકીય ખર્ચ વધુ હોઈ શકે છે જો તમે પૈસા કમાઈ રહ્યા છો તો તેને યોગ્ય દિશામાં રોકાણ કરવાની સાથે તેને બચાવવા પર પણ ધ્યાન આપો ઓગણત્રીસ માર્ચ બે હજાર પચ્ચીસનો મહિનો આર્થિક દૃષ્ટિકોણથી સારો છે તમારી આવકના સ્ત્રોતોમાં વધારો થશે કોઈ પણ મહિલા જે નોકરી કરે છે આ મહિને નોકરી મળશે તમને સારો કરાર મળી શકે છે તમે તમારા કાર્યક્ષેત્રમાં પ્રગતિ મેળવી શકો છો भागीदारी में काम करता अथवा शुरू करने मांगता लोग आ समय खूबज शुभ परिणामों आपशे। ओगतरीस मार्च बेहजार पच्चीस नो समय तरा खूबज शुभ रहेशे। आ समय दरमियान तमे ऊंचा उड़ान भरशो सफलता ऊंचाईओ हूँ रहीश हा मित्रों मित्रों मित्रो खोटू होए हो समय महिलाओं पर खास रहेशे તમારે ફક્ત તમારો કામ પ્રામાણિક પડે કરવાનો છે અને કોઈને નુકસાન પહોંચાડ્યા વિના તમારો ધાર્મિક કાર્ય ચાલુ રાખવું છે નંબર 7 મકર રાશિની 7મી ભવિષ્યવાણી કહે છે કે વર્ષ 2025 માં જારે શનિદેવ કુંભ રાશિમાંથી પસાર થશે અને મીન રાશિમાં ચાંદીના પગ ધારણ કરશે ત્યારે તે તમારા ઘર માટે ખૂબ સારા પરિણામો આવશે હા મિત્રો આ સમય દરમિયાન ભાઈઓ વચ્ચેનો અંતર વધશે અંત હા મિત્રો શનિદેવના આશીર્વાદથી તમે તણાવ મુક્ત જીવન જીવશો અને તમારા બધા પ્રયત્નોમાં સફળતા પ્રાપ્ત કરશો મિત્રો હું તમને કહેવા માંગુ છું કે તમે તમારા માતા-પિતાનો ખૂબ આદર કરશો અને તેમને પ્રેમ પણ કરશો યુગલો આ સમય લગ્ન અંગે કોઈ મોટો નિર્ણય પણ લઈ શકો છો જેના કારણે તમારા પરિવાર પણ તમને ટેકો આપશે તમારા જીવનસાથી સાથે તમારી નિકટતા વધશે તમારા સંબંધોમાં નવીનતા આવશે અને તમે એકબીજાને વધુ સારી રીતે સમજી શકશો આ સમયની શરૂઆતમાં તમને બાળકો સંબંધિત કોઈ સારા સમાચાર સાંભળવા મળશે તમને તમારા ઘર સંબંધિત કોઈ સારા સમાચાર જોવા મળશે મે તમારી જાતનો પણ ખૂબ સારી રીતે ધ્યાન રાખશો તમને તમારા પુત્ર તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે તે બધા લોકો જે લાંબા સમયથી પોતાની કાર અને ઘર ખરીદવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે મિત્રો આ સમયે તેમના માટે યોગ્ય રહેશે નહીં તમારે આ સમય સુધી મકાથી લાભ મળશે તમારું પારિવારિક જીવન ખૂબ સારું રહેશે તમારું ઘર માં કોઈ શુભ પ્રસંગ નું આયોજન થઈ શકે છે જે લોકો કન્યા અને વરરાજા ની શોધ માં છે તેમની ઈચ્છા પૂર્ણ થઈ શકે છે સર્ય દેવ ના આશીર્વાદ થી શહેનાઈ તમારા ઘર માં ખૂબ જ જલ્દી વાગી શકે છે ઉપरांत ભાઈ બહેન બચ્ચે ચાલી રહેલા અણ બનાવ નો ઉકેલ આવશે આ મહિનાઓ પાછલા મહિનાની સરખામણીમાં સારો રહેશે શનિદેવના આશીર્વાદથી સમાપ્ત થશે મિત્રો આ આખો સમય તમારા માટે ખૂબ જ સારો રહેશે હા મકર રાશિના મિત્રો અને મિત્રો હું તમને જણાવી દઉં કે જારે શનિદેવ 29 માર્ચ 2025 ના રોજ કુંભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે ત્યારે સ્ત્રીઓને સંતાનનું સુખ મળશે एज रीते आ समय दरमियान तमारा घरे एक नवा नु आगमन जे तमारा परिवार मा खुशीन वातावरण बनावशे मित्रों एवो से खोटू नथी के ओगतरीस वीस मार्च ओगनीस सौ पच्चीस नो समय घरकाम दृष्टिए खूबज खास रहे हाँ मित्रों पर मित्रों अंतर राखव जोए जे हमेशा तमने नुकसान पहुंचाड़वानो प्रयास करे छे। નંબર 8 મકર રાશિની આઠમી ભવિષ્યવાણી કહે છે કે જારે શનિદેવ માર્ચ મહિનામાં કુંભ રાશિમાંથી બહાર આવશે અને ચાંદીનો પગ પહેરશે ત્યારે આ સમય મકર રાશિના લોકો માટે વર્દાથી ઓછો નહીં હોય હા મિત્રો આ વખતે મકર રાશિના લોકોને ઘણો ફાયદો થશે તમને તમારું આર્થિક ક્ષેત્રમાંથી લાખો રૂપિયા મળશે અને તમારા પરિવારમાં વધુ ખુશીઓ આવવાની ક્ષમતા છે અને તમારા પરિવારના સભ્યો સાથેના તમારા સંબંધો પણ મજબૂત બનશે કારણ કે શનિ રાશિના સંબંધમાં તમારું 5માં ભાવમાં સ્થિત હશે હા મિત્રો તમે તમારા પરિવારમાં વધુ ખુશી અને સંતોષનો અનુભવ કરી શકો છો અને હું તમને કહી દઉં કે 29 માર્ચ 2025 ની શરૂઆત તમારા માટે ખૂબ સારી રહેશે તમારી આવક વધશે આ સમય પરિણિત યુગલો માટે ખૂબ જ સારો રહેવાનો છે તમને તમારા બાળકો સંબંધિત કોઈ ખૂબ જ સારા સમાચાર મળી શકે છે મકર રાશિના લોકોનું ઘર નાના બાળકના હાસ્યથી ગુંજી શકે છે જેના આગમનથી તમારા જીવનમાં ખુશીઓ આવી શકે છે તમને પ્રેમ સંબંધોમાં સફળતા મળશે તમે તમારા સંબંધને લગ્નના બંધનમાં બાંધવાનો નિર્ણય લેશો તમારા જીવનમાંથી આળસ દૂર થશે અને તમે પૂરા ઉત્સાહથી કામ કરશો વિદેશ જવાની શક્યતાઓ છે કાર્યસ્થળ પર સ્થાન પરિવર્તન થઈ શકે છે ધાર્મિક પ્રવૃત્તિઓમાં તમારી રૂચિ વધશે વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ શુભ છે આ સમય દરમિયાન કરવામાં આવેલા કાર્યોમાં તમને સફળતા મળશે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે તો મિત્રો તમને આ માહિતી કેવી લાગી કૃપા કરીને કમેન્ટ કરીને અમને જણાવો જો તમને માહિતી ગમી હોય તો કમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી કર્મફળ दाता શનિ દેવની સ્તુતિ ચોકસથી કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો લાઈક કરો અને વિડિયો શેર કરો कर्म कर्मना फल आप शनिदेवना आशीर्वाद आप सौ मकर राशि जातकों पर हमेशा रहे आभार मित्रों धन्यवाद थैंक यू माय यूट्यूब फैमिली